લોકસભા બે હજાર ચોવીસની બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોર જીતતા વાવ વિધાનસભાની બેઠક ખાલી પડી, ત્યારે ભાજપ અને કોંગ્રેસમાં ઉમેદવારોને લઈને ચર્ચાઓ તેજ છે. કોંગ્રેસ પોતાની સીટ ગુમાવવા માંગતી નથી, જ્યારે ભાજપ પણ કોઈ પણ ભોગે વાવ વિધાનસભાની બેઠક જીતવાનો પ્રયાસ કરશે. જાતિગત સમીકરણ જોવા જઈએ તો વાવ વિધાનસભામાં ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. ગત ચૂંટણીમાં વાવ વિધાનસભામાં ભાજપ તરફથી સ્વરૂપજી ઠાકોર અને કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર સામસામે મેદાને હતા, જેમાં ગેનીબેન ઠાકોરનો વાવ વિધાનસભા બેઠક પરથી વિજય થયો હતો. બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીમાં વાવ બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસ બંને ઠાકોર સમાજના ઉમેદવારો પસંદ કર્યા હતા. તેના પરથી લાગી રહ્યું છે કે આ વખતે પણ પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ ઠાકોર સમાજમાંથી ઉમેદવાર પસંદ કરશે. ભાજપ જો ઠાકોર ઉમેદવારને ટિકિટ આપે તો પીરાજી ઠાકોરના નામની પ્રબળ સંભાવના છે. પીરાજી ઠાકોર ભાભરના છે. વાવ વિધાનસભામાં ઠાકોર સમાજનું મોટું નામ છે. બનાસ બેંકના વાઇસ ચેરમેન પણ છે. પીરાજી ઠાકોર પોતાની સેવાકીય પ્રવૃત્તિથી નાનામાં નાના માણસની મદદ કરતા હોય છે. વાવ વિધાનસભામાં ઠાકોર સમાજના સૌથી વધુ વોટ હોવાથી ભાજપ પીરાજી ઠાકોરના નામની વિચારણા કરી શકે છે. બે હજાર બાવીસમાં ગેનીબેન સામે ભાજપમાંથી ઠાકોર સમાજના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ચૂંટણી લડી હતી, પરંતુ ગેનીબેન ઠાકોર સામે તેઓ હારી ગયા હતા. આ વખતે પણ ભાજપ વાવ વિધાનસભામાં ઠાકોર સમાજના ઉમેદવારને ટિકિટ આપશે તો પીરાજી ઠાકોર મુખ્ય દાવેદાર છે. ભાજપે પીરાજી ઠાકોરને બનાસ બેંકના વાઇસ ચેરમેન પણ બનાવ્યા હતા. પીરાજી ઠાકોર ભાજપના સંગઠનમાં પણ કામગીરી કરી રહ્યા છે. તેઓ હાલ બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચાના મહામંત્રીની પણ જવાબદારી સંભાળી રહ્યા છે. પીરાજી ઠાકોર વાવ વિધાનસભામાં ઠાકોર સમાજનો મોટો ચહેરો છે. જો ભાજપ જાતિગત સમીકરણથી ચૂંટણી લડે તો તેને ઠાકોર સમાજને ટિકિટ આપવી પડે. વાવ વિધાનસભામાં પીરાજી ઠાકોર સિવાય ઠાકોર સમાજનો એવો એકે ચહેરો નથી જે વાવમાં કમળ ખીલવી શકે. માટે જ જો ભાજપને વાવ વિધાનસભા બેઠક જીતવી હોય તો ઠાકોર સમાજમાંથી પીરાજી ઠાકોરને ટિકિટ આપશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.